સુરતમાંથી મહત્વના બ્રેકિંગ સમાચાર સામે આવ્યા છે. સુરત મહાનગરપાલિકાના ફૂડ વિભાગે ખાદ્ય ભેળસેળ સામે લાલ આંખ બતાવી છે, જેમાં ઘી, ગોળ અને દહીંના નમૂનાઓ તપાસમાં નિષ્ફળ જાહેર થયા છે. મળતી માહિતી મુજબ, સુરત મહાનગરપાલિકાના ફૂડ વિભાગ દ્વારા શહેરની છ અલગ અલગ સંસ્થાઓમાંથી લેવામાં આવેલા ખાદ્ય પદાર્થોના નમૂનાઓ તપાસ માટે મોકલવામાં આવ્યા હતા, જે તપાસમાં સબ સ્ટાન્ડર્ડ જાહેર થયા છે. ઉધનાની જ્યોતિરાદિત્ય ફૂડ્સ, ડભોલીની અક્ષર ઘી, રેલવે સ્ટેશન વિસ્તારની આકાશ મોટેલ્સનું દહીં તેમજ વેસુ બમરોલી વિસ્તારમાં આવેલા સ્ટોરમાંથી લેવાયેલ ગોળના નમૂનાઓ ગુણવત્તામાં નિષ્ફળ રહ્યા છે. આ ઉપરાંત લસકાણામાં અગાઉ ઝડપાયેલ 300 કિલો ભેળસેળિયા ઘીના મામલે પણ ફૂડ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. તપાસમાં ખુલાસો થયો છે કે પામ ઓઇલ અને કેમિકલ ભેળવી નકલી ઘી બનાવવામાં આવતું હતું.
કેટલી ડેરીના નમૂના ફેલ થયા છે? કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવી હતી?
હું BR Brahmbhatt, food safety officer, Surat મહાનગરપાલિકા. ડેપ્યુટી કમિશનર હિલ્સ એન્ડ hospital સાહેબ અને આરોગ્ય અધિકારી સાહેબની સીધી સીધી સૂચના અને માર્ગદર્શન હેઠળ સુરત મહાનગરપાલિકામાં ઘી, દૂધ, ગોળ વગેરેનું વેચાણ કરતી અને બનાવતી સંસ્થાઓમાંથી તપાસ કરી અને તેમાંથી નમૂનો લેવામાં આવેલ, જેમાંથી છ સંસ્થાઓના નમૂના સબ સ્ટાન્ડર્ડ જાહેર થયેલ છે.
એટલે શું ભેળસેળ કરતા સાહેબ ગોળની અંદર?
ગોળની અંદર કલરની હાજરી જોવા મળેલ છે.
કઈ કઈ ડેરીના નમૂના ફેલ થયા છે અને શું શું ફેલ થયું છે?
જ્યોતિરાજ ફૂડ પ્રોડક્ટ, અક્ષર ઘી, આકાશ મોટર્સ, ન્યૂ ધનલક્ષ્મી જનરલ સ્ટોર, અલ્પેશભાઈ અને કૃષ્ણ સુપર સ્ટોરના ઘી, ગોળ, ટેબલ માર્ગરીન વગેરે નમૂનાઓ નપાસ થયેલ છે.
હવે કઈ રીતના કાર્યવાહી છે?
હવે ફૂડ સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ પ્રમાણે તેઓની સામે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ લોકો કેમ નથી સુધરી રહ્યા?
એ લોકોની સામે કડક કાર્યવાહી કરવામાં આવશે એટલે ધીરે ધીરે એમાં ઘટાડો થઈ જશે.